આજનું જે રૂટીન છે એ પણ તમને વિડીયોમાં એન્ડ સુધી બતાવશું.
ના ઘેર જજો. મોમાન ઘર ક્યાં ગમ જાય?
રોનેર જડાપુરા.
કઈ ગો?
જડાપુરા.
તો ફાઇનલી એમાં મિત્રો આપણા ગામડે રિટર્ન થઈ અને છોકરા માટે કચેરી લઈ લીધી. પૂર આવી ગયા છીએ રિટર્ન. શું લીધું ભા? તાણો લીધું. જી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પણ આપણા મૂળ વતન ગામમાં આવી ગયા છીએ અને આજનું જે રૂટીન છે એ પણ તમને વિડીયોમાં એન્ડ સુધી બતાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
ના ઘેર જજો. મોમાન ઘર ક્યાં ગમ જાય?
રોનેર જડાપુરા.
કઈ ગો?
જડાપુરા.
મોમોના ઘેર જજો તમે, રોને રે ગોમો જજો. મોમા તમારા જેન્ટલમેન, મોમી સે લટકારો, ટાઢું પીવાનું ફ્રીજ તમારો એ મોમી બાલિયાલે. જોવાની ઘેર ટીવી વિડિયા મોમી બાલ આલે. સાત લાખની ગાડી તમારા એ મોમા તો લિયાલે. મારુતિમાં બેસી તમે આજ મારુતિ ચલાવો, ભપમ ભપમ કરતા તમે પોતાના ઘેર વાવડી ગોમમાં આવો. તમારા ભાઈબંધ દોસ્તાર પૂછવા પણ આવે. એ સોનાના પારણીએ આપણા રિયાન બોનો યાદ ઝૂલે, પાડેલા પોપટ એમના પારણીએ યાદ ઝૂલે. પાડેલી કોયલ્યો એમના બગીચોમાં યાદ બોલે. લાડે કવાયા રિયાન ભોણાનું યાલડું યાદ ગવાય. અને દાદી દાદાને ઘણા વાલા, રિયાન ભોણાને તેડી તેડી રમાડે. દોઢ મણીયો રવો ગોદરે દાદી દાદા વેચે. આખા ગોમમાં પેડા એમનો મમ્મી પપ્પા રે વેચે. આખા ગોમમાં મીઠાઈ એમનો મમ્મી મોમા વેચે.
ખાજો ગોમના સો કરો તમે ખોબે ખોબે યાદ ખાજો. લાડે કવાયા રિયાન ભોણાનું યા લડું યાદ ગવાય. અને દાદી દાદાને ઘણા વાલા ભોણા ભાઈનું યા લડું ગવરાવે. ઢીચરંગ ઢીચરંગ ઢોલ એમના દાદા તો વગડાવે. અને મોમોના.
તો ફાઇનલી મિત્રો આપણા ગામડે રિટર્ન થઈ અને છોકરા માટે કચેરી લઈ લીધું. એટલે મિત્રો આપણા સિદ્ધપુર આવી ગયા છીએ રિટર્ન. શું લીધું ભા? તાણવ લીધું? શું લીધું ઉપર તમે? તો છોકરા માટે કચોરી લઈ લીધું છે. આપણે આવી ગયા સિદ્ધપુર, હવે જઈએ ઘેર. તો ફાઇનલી મિત્રો આપણે આપણા આવી ગયા છીએ ઘરે. તો તમે જોઈ શકો છો આપણે આપણા ઘરે આવી ગયા છીએ અને આપણે ગયા હતા આપણા જૂના ઘડિયાના વતનમાં. આપણા જૂના ઘડિયા ત્યાં રહેતા હતા. તો આટલે આપણા બ્લોગનો એન્ડ આપીએ છીએ. જય માતા.